રોડ તૂટી ગયેલો છે એવું કે કોઈ બોલ.
આ અમારા ગામનો રોડ તૂટી ગયો છે અને નારું બેસી ગયું છે, રોડ તૂટી ગયો છે. આ ગોસમલીની આગળ રોડ છે.
અંકવાડાનો બધો રોડ તૂટી ગયો છે.
અંકવાળો ખરો ને તેનો બધો રોડ તૂટેલો.
Dabhoi તાલુકાના અરણ્યા ગામના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયેલ છે. તે નાળાની સામેની સાઈડમાં સામેની સાઈડમાં સો સો ફૂટ જેટલો રોડ પણ તૂટી ગયેલ છે.
નાળા નારી બધા તૂટી ગયા છે
તેથી તાત્કાલિક પગલાં લેવામાં આવે.
અને નારું નીચું બનાવવાથી પાણી નાળા ઉપર ચડી જાય છે. નારું ઊંચું કરવાની અમારી નમ્ર વિનંતી છે. આ ઉતાર લે બધું, ઉતાર લે.
બંધ કરે તરત.
ગુજરાતી એટીન પર નાખી દઉં. અમારે બ્રિજની માંગ છે. આ
અરણ્યાના સામેના નાળાની સામેની સાઈડનો સો ફૂટ જેટલો રોડ તૂટીને એકદમ રોડ તૂટી ગયેલ છે, જેનાથી રસ્તાઓ બિલકુલ બંધ થઈ જવા પામેલ છે. ના લાલિયામાં નાખજો ને.
ચાલુ અમારે કઈ જવું? અમને ખાવાના ફોફા પડે છે, પાણી પીવાનું બી નથી આવતું, લાઇટો નથી આવતી. અમારી નમ્ર વિનંતી છે કે આ નારું ઊંચું બનાવવામાં આવે.